DNTV, a leading local news channel of Vadodara.
6ઠી ડિસેમ્બરે હોમગાર્ડનો સ્થાપના દિવસ હોય, જે નિમિત્તે રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં વડોદરા શહેરના પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. આ ઉજવણી અંતર્ગત વડોદરા શહેર હોમગાર્ડ્સ બાઇક રેલી યોજવામાં આવી હતી. આ રેલી કપુરાઈ પોલીસ સ્ટેશનથી નીકળી મકરપુરા, માંજલપુર, પાણીગેટ, સિટી, કુંભારવાડા, રાવપુરા, નવાપુરા, વારસિયા, વાડી પોલીસ સ્ટેશન, બી ઝોનના તમામ 10 પોલીસ સ્ટેશન મળીને બાઇક રેલી કાઢવામાં આવી હતી. આ બાઇક રેલી પાણીગેટ, માંડવી ચાર રસ્તા, ભગતસિંહ ચોક, ખંડેરાવ માર્કેટ થઈને કુબેર ભવન સમાપ્ત થઈ હતી. 6 ડિસેમ્બરે હોમગાર્ડ સ્થાપના દિવસ હોવાથી બાઇક રેલીનું આયોજન કરાયું હતું, જે પછી તારીખ 5ના સ્વચ્છતા અભિયાન રાખવામાં આવ્યું. તો સલાટવાડા બી ઝોન કચેરી ખાતે તથા 6 ડિસેમ્બરે હોમગાર્ડ સ્થાપના દિવસે રાવપુરા જિલ્લા ઓફિસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે. તો 6 ડિસેમ્બરના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસે રૂટ માર્ચ પણ રાખવામાં આવશે, જેમાં શહેર પોલીસ કમિશનર તથા બાળુ શુક્લ, મુખ્ય દંડક, ગુજરાત વિધાનસભા હાજર રહેનાર છે.